હડપ્પીય સંસ્કૃતિની શોધ કયા વર્ષે થઈ હતી? તો હડપ્પીય સંસ્કૃતિની શોધ સૌપ્રથમ 1921માં થઈ હતી. હડપ્પા નામના સ્થળની શોધ કોણે કરી હતી? હડપ્પા નામના સ્થળની શોધ કરી હતી દયારામ સાહની. મોહેંજો-દડો નામના સ્થળની શોધ કોણે કરી હતી? મોહેંજો-દડો આર.ડી. બેનર્જી. હડપ્પીય સંસ્કૃતિ કયા રાજ્યની મેસોપોટેમિયા અને ઇજિપ્ત સંસ્કૃતિની સમકાલીન હતી? ઓકે, પ્રશ્નમાં મિસ્ટેક છે, મેસોપોટેમિયા અને ઇજિપ્ત. દયારામ સાહનીએ હડપ્પા સ્થળની શોધ કયા રાજ્યમાં કરી હતી? તો હડપ્પા સ્થળ આવેલું છે પંજાબ, પરંતુ પાકિસ્તાન પંજાબ. હડપ્પા કયા જિલ્લામાં આવેલું છે? હડપ્પા આવેલું છે મોન્ટગોમરી જિલ્લો, તે પણ પાકિસ્તાન. મોહેંજો-દડો સ્થળની શોધ કોણે કરી હતી? મોહેંજો-દડોના શોધક આર.ડી. બેનર્જી. મોહેંજો-દડો કયા જિલ્લામાં આવેલું છે? લારખાના જિલ્લો. મોહેંજો-દડો કયા રાજ્યમાં આવેલું છે? તો રાજ્ય છે સિંધ, જે આવેલું છે પાકિસ્તાનમાં. હડપ્પીય સભ્યતાને કયો કાળ માનવામાં આવે છે? તો હડપ્પાની લિપિ ઉકેલાઈ નથી, એટલે આપણે જે આ સમયગાળો છે તેને આદ્ય ઇતિહાસ તરીકે ઓળખીએ છીએ. સંસ્કૃતિનો અર્થ શું છે? કુદરતી પરિબળોનો ઉપયોગ કરી માનવી દ્વારા ઊભી કરવામાં આવેલ જીવન પદ્ધતિ એટલે સંસ્કૃતિ. સભ્યતાનો મૂળ શબ્દ કયો છે? મૂળ શબ્દ છે સિવિટ્સ, જેના ઉપરથી સભ્યતા આવેલો છે. સિવિલાઇઝેશન અંગ્રેજી શબ્દ. સંસ્કૃતિ અને સભ્યતા વચ્ચે શું તફાવત છે? સભ્યતામાં નગર હોવું આવશ્યક છે. સિવિટ્સનો અર્થ શું છે? સિવિટ્સનો અર્થ છે નગર. સંસ્કૃતિ અને સભ્યતા બંને કઈ બાબત પર આધારિત છે? તો સંસ્કૃતિ અને સભ્યતા કુદરતી પરિબળ અને માનવ વિકાસ પર આધારિત છે. કયા સમયગાળાને ઇતિહાસકારો પરિપક્વ હડપ્પીય સમયગાળા તરીકે ઓળખે છે? તો 2350થી 1750નો જે સમયગાળો છે તેને પરિપક્વ હડપ્પીય સમયગાળા તરીકે ઓળખવામાં આવે છે. કયું તત્વ હડપ્પીય સભ્યતાના ઉદ્ભવમાં સૌથી વધુ મહત્વપૂર્ણ ગણવામાં આવે છે? તો તાંબાની શોધ હડપ્પીય સભ્યતામાં મહત્વપૂર્ણ ગણવામાં આવે છે. કયો સમયગાળો પાશ્ચાત હડપ્પીય કાળ તરીકે ઓળખાય છે? પાશ્ચાત હડપ્પીય કાળ છે 1750 પછીનો સમયગાળો. કઈ ક્રિયાને કારણે નાના કસબાઓનો વિકાસ થયો અને હડપ્પીય સંસ્કૃતિ પરિપક્વ બની? તો તે છે કૃષિમાં પરિવર્તન. ઇતિહાસવિદો કયો શબ્દ હડપ્પીય સભ્યતાના ઉદ્ભવ માટે વાપરે છે? તો હડપ્પીય સભ્યતાનો ઉદ્ભવ એટલે પૂર્વ હડપ્પા કાળ. ગુજરાતમાં હડપ્પીય સભ્યતાના કયા સ્થળો પ્રસિદ્ધ છે? તો તે છે લોથલ, રંગપુર, ધોળાવીરા. એ સિવાય ભાગા તળાવ છે સુરતની અંદર.
મકરાણ તટ પર આવેલ હડપ્પીય સ્થળ કયું છે? તો મકરાણ તટ પર આવેલ હડપ્પીય સ્થળ છે સુતકા ગેન્ડોર, જે એક બંદર પણ હતું. કયા રાજ્યમાં કાલીબંગન આવેલું છે? તો કાલીબંગન આવેલું છે રાજસ્થાન રાજ્યની અંદર. હરિયાણામાં હડપ્પીય સભ્યતાના કયા સ્થળો આવેલા છે? તો હરિયાણાની અંદર આવેલા છે બનાવલી અને રાખીગઢી. ઉત્તર પ્રદેશમાં હડપ્પીય સ્થળ કયું છે? ઉત્તર પ્રદેશમાં આવેલ હડપ્પીય સ્થળ છે આલમગીરપુર. હડપ્પીય સ્થળ રાખીગઢી કયા રાજ્યમાં આવેલું છે? રાખીગઢી આવેલું છે હરિયાણામાં, આગળ પણ જોઈ ગયા. કયું હડપ્પીય સ્થળ રાવી નદીના કિનારે આવેલું છે? તો હડપ્પા જે છે તે રાવી નદીના કિનારે આવેલું છે. સિંધુ નદીના કિનારે કયું સ્થળ આવેલું છે? તો મોહેંજો-દડો સિંધુ નદીના કિનારે આવેલું છે. ગુજરાતમાં ભોગાવો નદીના કિનારે આવેલ હડપ્પીય સ્થળ, ભોગાવો નદી, લોથલ ભોગાવો નદીના કિનારે આવેલ સ્થળ છે. ઘગ્ગર હાકરા નદી કિનારે આવેલ હડપ્પીય સ્થળ, ઘગ્ગર અને હાકરા નદી કિનારે છે કાલીબંગન. કચ્છમાં કયું હડપ્પીય સ્થળ આવેલું છે? તો તે છે ધોળાવીરા.